સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું વિદ્યાર્થી મિત્રો. તો GSRTC Helper ભરતી અંતર્ગત માત્ર ને માત્ર દસ દિવસ બાકી હોય, પરીક્ષાનો આખરી પડાવ એટલે કે સોળસો ને અઠ્ઠાવન જગ્યામાં તમારું મેરિટમાં નામ લાવવા માટે તમારે પ્રોપર તૈયારી કઈ રીતે કરવી એના વિશે આજે હું તમને વિગતે માહિતી પૂરી પાડીશ. જો વિદ્યાર્થી મિત્રો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, છેલ્લે છેલ્લે શું શું વાંચવું, કેમ તૈયારી કરવી, આ મુજબ તૈયારી કરો એટલે સો ટકા પરીક્ષા પાસ, તેનું પ્રોપર માર્ગદર્શન છે આજે આપણે સદર યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા આપવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. અને જો આપણી એપ્લિકેશન ઉપર આ વિદ્યાર્થી મિત્રો ટેકનિકલનો અભ્યાસક્રમ છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. હવે તમારે તૈયારી કઈ રીતે કરવી, તો સૌથી વધારે જો માર્ક હોય તો આના છે પચાસ માર્ક છે ટેકનિકલના, એ પણ ન્યૂ અપડેટેડ સાથેના સિલેબસના. ડન છે વિદ્યાર્થી મિત્રો. બાકી નોન ટેકનિકલ તો મોસ્ટ ઓફ ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ ઘણી બધી બુકો છે એમાંથી વાંચે જ છે, એટલે પચાસ માર્કમાંથી તમારે મિનિમમ ચાલીસ પ્લસ માર્ક લાવવા પડે, બરોબર છે. ચાલીસ પ્લસ માર્ક લાવવા માટે તમારે અત્યાર સુધી તો ઘણા બધા વિદ્યાર્થીઓએ થિયરી પણ વાંચી છે અને ઘણા બધા ક્લાસ પણ જોયા હશે, બરોબર છે. હવે માનો કે તમે નોન ટેકનિકલની તૈયારી તો કરી છે, બરોબર, પણ ટેકનિકલમાં પણ તમારે ઘણી બધી વસ્તુઓ, ઘણા બધા પોઈન્ટ એવા છે જેમાં તમારે ભૂલ પડવાની સંભાવના હોય છે. ઘણીવાર તમને ફેરવીને પણ પ્રશ્ન પૂછે, પણ તમે વાંચ્યું હોય છતાં પણ તમને ન આવડે, એટલે એ બધી બાબતોનું તમારે ખાસ એટલે ખાસ ધ્યાન રાખવાનું છે. પ્લસ વિદ્યાર્થી મિત્રો છેલ્લે છેલ્લે તમારે છે એ ફટાફટ રિવિઝન કરવાનું છે. જેટલું તમે અત્યાર સુધી વાંચ્યું છે એનું શું કરવાનું છે, રિવિઝન કરવાનું છે તમારે. ડન છે વિદ્યાર્થી મિત્રો. આ ટેકનિકલનો જે સિલેબસ તમારી સમક્ષ દેખાય છે એ આપણી એપ્લિકેશન ઉપર છે. એ એક પોઈન્ટના, માનો કે આ પોઈન્ટ છે basic information about types of engine, C engine, S I engine, બરાબર. તો એક પોઈન્ટના પચાસ એમસીક્યુ એટલે ટોટલ તમામ સિલેબસના એક હજાર પ્લસ ટેકનિકલના પ્રશ્નો છે એ આપણી એપ્લિકેશન ઉપર મૂકવામાં આવ્યા છે વિદ્યાર્થી મિત્રો. આ ટેકનિકલની બેન્ચ માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં છે. ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, એ તમે ડાઉનલોડ કરી દેશો એટલે આ પ્રમાણે તમને પ્લે લિસ્ટમાં આપણી એપ જોવા મળશે, બરોબર છે. બેન્ચમાં જોડાતા પહેલાં વિદ્યાર્થી મિત્રો એકવાર મને આ નંબર ઉપર કોલ અથવા મેસેજ કરજો, બરોબર છે. બેન્ચમાં જોડાવ, બરોબર છે. જો તમારે એના ડેમો ક્લાસ જોવો હોય તો બધા જ ડેમો ક્લાસ છે એ ડેમો ક્લાસ યુટ્યુબ ઉપર ઘણા બધા મૂકેલા છે, જોઈ લેજો તમે, બરોબર. કન્ટેન્ટ સારું લાગે તો જ તમારે છે એ આપણી એપ્લિકેશનમાં જોડાવાનું છે, બરોબર છે. અને જો આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હોય તો આ એક ફ્રી બટન છે, ફ્રી બટન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો તમને પ્રોપર માહિતી આપી દઉં. સૌ પ્રથમ તો તમારે શું કરવાનું છે, રિવિઝન, બરાબર છે. એકવીસ તારીખે તમારી પરીક્ષા આવે એ પહેલાં તમારે રિવિઝન કરી નાખવાનું છે, પ્લસ મોક ટેસ્ટ આપવાની છે, પ્લસ મોડેલ પેપર આપવાના છે તમારે, બરાબર છે. જેટલા પણ હું યુટ્યુબ ઉપર લઉં છું એમાં પણ બધા જોડાઈ જજો. આપણે યુટ્યુબ ઉપર નોન ટેકનિકલ ક્લાસ લીધેલા છે, ટોટલ જોઈ લેજો બધા નોન ટેકનિકલ, એ ટોટલ ક્લાસ છે ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. પ્લે લિસ્ટમાં જોશો ને તો GSRTC Helper Bharti અંતર્ગત ન્યૂ ક્લાસનું એક અલગ ફોલ્ડર બનાવી દીધું છે. એ ફોલ્ડરમાં તમામ ક્લાસ છે એ તમને જોવા મળશે વિદ્યાર્થી મિત્રો, બરાબર છે. ખાસ એટલે ખાસ જોઈ લેજો. હવે વિદ્યાર્થી મિત્રો, છેલ્લે છેલ્લે તમે થિયરી વાંચી નાખી છે અત્યાર સુધી, બરાબર, તમામ. છેલ્લે છેલ્લે જો તમારે રિવિઝન ફાસ્ટ કરવું હોય તો તમારે પીવાયક્યુએસ જોવા જોઈએ, એટલે કે એમસીક્યુ, બરોબર છે. પછી વિદ્યાર્થી મિત્રો, તમે એક નક્કી કરી નાખો કે મારે એક વીકમાં જેટલો પણ ટેકનિકલનો સિલેબસ છે, જેટલો પણ નોન ટેકનિકલનો સિલેબસ છે એ ટોટલ રિવિઝન કરી નાખવું છે, બરાબર. એવું મનમાં નક્કી કરી નાખો. કેમ કે વિદ્યાર્થી મિત્રો, જેટલી પણ વસ્તુ છે એનું જ્યાં સુધી રિવિઝન નહીં થાય ત્યાં સુધી તમને પરીક્ષામાં ભૂલ થવાની સંભાવના પૂરેપૂરી રહેલી છે, બરોબર છે. એટલે ખાસ એટલે ખાસ ધ્યાન રાખજો. છેલ્લા દિવસોમાં તમારે કોઈ પણ જાતનું ટેન્શન નથી લેવાનું. તમે જે ફિલ્ડ સાથે સંકળાયેલા છો, બરોબર છે, આ બધો જ અભ્યાસક્રમ એમણે પોઈન્ટ વાઇઝ આપી દીધો છે સિલેબસ, આની બહાર કાંઈ ના આવે, બરોબર છે. તમારા કોમ્પ્યુટર છે એ વ્યવસ્થિત જોઈ લેવાનું છે, બરોબર છે, કોમ્પ્યુટર વિદ્યાર્થી મિત્રો. પછી વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વ્યાકરણની વાત કરવામાં આવી છે, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, સામાન્ય જ્ઞાન એ પણ તમે ખાસ એટલે ખાસ છે એ વ્યવસ્થિત જોઈ લેજો. એવો કંઈ ખાસ સિલેબસ લેન્ધી નથી કે તમારે કંઈ વાંચવામાં પ્રોબ્લેમ આવે, બરોબર છે. હવે ટેકનિકલના પચાસ માર્ક છે, નોન ટેકનિકલના પચાસ, એટલે બધા જને ધ્યાનમાં રાખીને તમારે પ્રોપર તૈયારી કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ યાદ રાખજો કે આને ધ્યાનમાં રાખીને જ તમારે તૈયારી કરવાની છે. જે તમને ઓફિશિયલ સિલેબસ છે એ વેબસાઇટ ઉપર પણ GSRTC Helper અંતર્ગત જોવા મળશે, રિક્રુટમેન્ટ સાઇટ ઉપર, બરોબર છે. એને ધ્યાનમાં રાખીને જો તમે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરશો તો તમારે સો ટકા પરીક્ષામાં તમને સફળતા મળશે, મળશે ને મળશે, એકસો દસ ટકા, બરોબર છે. કેમ કે વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થી મિત્રો તૈયારી તો કરે છે પણ અભ્યાસક્રમ શું છે એ પણ ખબર નથી. એટલે સૌપ્રથમ તો તમારે અભ્યાસક્રમને વળગીને તૈયારી કરવાની છે, પછી તમારે રિવિઝન કરવાનું છે, પછી તમારે મોક ટેસ્ટ આપવાની છે, પછી તમારે મોડેલ પેપર આપવાના છે અને પછી તમારે વીકલી ટેસ્ટ આપવાની છે અને છેલ્લે છેલ્લે જે પેપર સોલ્યુશન હોય એ તમારે મોક ટેસ્ટ અને મોડેલ પેપરનું કરવાનું છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. તો GSRTC Helper અંતર્ગત આટલી બધી બાબતો છે એ તમારે ખાસ એટલે ખાસ છે ધ્યાનમાં રાખવાની રહેશે. પ્લસ ઘણીવાર પરીક્ષામાં કેવું થાય, એક પ્રશ્ન આપ્યો હોય, તમારી સમક્ષ ચાર ઓપ્શન આપવામાં આવ્યા હોય, બરોબર? અહીંયા તમને પ્રશ્નના અંતમાં છે અથવા નથી પૂછ્યું હોય છે, બરોબર છે? માનો કે એમ પૂછ્યું હોય કે નીચેના પૈકી સીઆઈ એન્જિનના પાર્ટ્સ કયા કયા છે અથવા કયા ક્યાં નથી, તો ઘણીવાર વિદ્યાર્થી મિત્રો કેવું થાય કે ઉત્સાહમાં તમને આવડતું હોય ને એટલે છે નથી ન વાંચો, અડધું જ વાંચો તમે. એન્જિનના પાર્ટ કયા સીધું જ તમે બી ટીક કરી દો. અહીંયા તમને નથી પૂછ્યું હોય, બરોબર, અને બી છે આવતું હોય એટલે ઉત્સાહમાં ના આવી જતા. જે પણ તમે ટીક કરો છો પ્રશ્ન એકવાર શાંતિથી વાંચો, શું કહેવા માગે છે એને સમજો, પછી જ તમારે છે એ ટીક કરવાનો છે, બરોબર? પ્રશ્ન ખાસ એટલે ખાસ યાદ રાખજો. ડન. આ બધી બાબતો છે તમારે ધ્યાન રાખવાની રહેશે. ઘણીવાર વિદ્યાર્થી મિત્રો એમ થાય, ઘણીવાર છેલ્લે વિદ્યાર્થી એમ કહે કે સર હું ખાલી એક માર્ક માટે રહી ગયો, બે માર્ક માટે રહી ગયો. તો વિદ્યાર્થી મિત્રો આ જે એક માર્ક અને બે માર્ક માટે રહી જાય છે ને વિદ્યાર્થી મિત્રો, એ આ તમારી ઉતાવળ હોય છે, બરોબર છે? એટલે જો તમને આવડતું હોય તો સારી વાત છે, પણ ઉતાવળ કોઈ દિવસ પરીક્ષામાં નહીં કરવાની. જે પ્રશ્ન તમને આપવામાં આવ્યો હોય એમાં શાંતિથી તમારે વાંચવાનો, સમજવાનો, પછી તમારે એબીસીડીમાંથી કયા જે નહીં આવે એને ચોકડી મારવાની, જે આવતો હોય એને જ તમારે ક્લિક માર્ક કે ટીક કરવાનો. ડન. આટલું આ એક બાબત તમે ખાસ એટલે ખાસ પરીક્ષામાં ધ્યાનમાં રાખજો. પ્લસ બીજી બાબત તમારે પરીક્ષામાં એ ધ્યાનમાં રાખવાની છે કે માનો કે તમારી પાસે સો માર્કનું પેપર આવ્યું, બરોબર? તો આ સો માર્કના પેપરમાં સૌ પ્રથમ તો તમને જેટલા પણ વિદ્યાર્થી મિત્રો જે આવડે છે પ્રશ્ન એ બધા ટીક કરી નાખો, કાં ક્લિક માર્ક કરી દો, બરોબર? ડન. એ બધા પ્રશ્ન ટીક થઈ જાય પછી ઘણા પ્રશ્નો એવા આવશે આમાં તમે શ્યોર છો કે આ જ જવાબ આવે, એ પહેલાં ટીક કરી નાખ્યા. પછી તમને ઘણીવાર કેવું થશે વિદ્યાર્થી મિત્રો, અમુક પ્રશ્ન એવા છે જેમાં તમે કન્ફ્યુઝન હશે કે આમાં એ આવે કે બી આવે, શ્યોર. બાકી તમને ખબર હશે સી કે ડી તો ન જ આવે. આવા પણ પ્રશ્ન હશે. ઘણીવાર તમને એમ લાગે કે આ બેમાંથી એક તો આવે જ છે, તો તમારે એવો પ્રશ્ન સૌ પ્રથમ તો ધ્યાનથી વાંચવાનો, સમજવાનો, પછી જ આમાં તમારે નક્કી કરવાનું કે શું આવે, બરોબર છે? એવી રીતે સૌપ્રથમ જે તમને આવડતા હોય બધા પ્રશ્નો ટીક માર્ક કરો, ત્યારબાદ થોડા ઘણા કન્ફ્યુઝનવાળા પ્રશ્નો કરો અને છેલ્લે જે તમને નથી આવડતા એ પ્રશ્ન તમે છેલ્લે રાખો. ઘણીવાર વિદ્યાર્થી મિત્રો એવું કરતા હોય, ન આવડતા હોય પ્રશ્ન લઈને બેસી જાય કે આમાં શું આવે, એ કરું, બી કરું, સી કરું, ડી કરું, કેટલું વિચારે, તો ત્યાં સુધીમાં તમારો પરીક્ષાનો સમયનો ખોટો બરબાદ પણ ન થાય. એટલે જેટલા તમે શ્યોર છો, પરફેક્ટ છો કે આમાં આ જ આવે, એ સૌપ્રથમ છે એ તમે ક્લિક ક્લિક માર્ક કે ટીક માર્ક કરવાનું રાખજો પરીક્ષામાં. ડન છે. પછી તમારી સમક્ષ છે આ એક બાબત છે, ખાસ એટલે ખાસ યાદ રાખજો. પછી તમે જ્યારે પરીક્ષા દેવા જાઓ છો, બરોબર છે, ત્યારે કોલ લેટર જ્યારે પણ નીકળશે GSRTC હેલ્પરના, એમાં કેટલીક સૂચનાઓ આપવામાં આવી હોય કોલ લેટરમાં, બરાબર? આ સૂચનાઓ તમારે ખાસ એટલે ખાસ ધ્યાનથી વાંચી લેવાની રહેશે અને આ સૂચનાઓને તમારે ફોલો કરવાનું રહેશે, બરાબર છે? જ્યારે કોલ લેટર નીકળે તમારે તમારું આઈડી કાર્ડ લઈ જવાનું, આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય કે તમારું ઓળખપત્ર હોય, ફોટો આઈડી પ્રૂફ, એ પણ તમારે સાથે લઈ જવાનું રહેશે, બરાબર છે? એક તમે જ્યારે પરીક્ષા દેવા જાઓ ત્યારે એક પાણીની બોટલ પણ સાથે લેતા જજો. પછી ઘડિયાળ, ડિજિટલ ઘડિયાળ ના લઈ જતા, બીજી કાંટાવાળી ઘડિયાળ તમે પહેરીને જજો. આવી બધી સૂચનાઓ છે કોલ લેટરમાં આપવામાં આવી હોય છે, બરાબર છે? એ બધી સૂચનાઓ એકવાર ધ્યાનથી વાંચી લેવાની છે. પરીક્ષાનો સમય કેટલા વાગ્યા સુધીમાં તમને ત્યાં પ્રવેશ આપવામાં આવશે, સ્કૂલ સેન્ટર ક્યાં આવેલું છે, બરાબર છે? ઘરેથી થોડાક વહેલા નીકળી જઈએ એટલે સ્કૂલમાં લેટ ના પડીએ પરીક્ષા ટાઈમમાં. આ બધી બાબતોનું પણ તમારે ધ્યાન રાખવાનું રહેશે અને જ્યારે પણ કોલ લેટર નીકળશે, એની સૂચનાઓ આવશે, ટોટલ માહિતી છે એ હું તમને આપી દઈશ, બરાબર? આટલી બાબતો તમારે ધ્યાન રાખવાની છે, બરાબર છે? Revision, mock test, model paper, weekly test, છેલ્લે છેલ્લે એમસીક્યુ બધા જેટલા પીવાયક્યુએસ છે, બરાબર છે? આ બધું સોલ્વ કરવાનું રાખજો તો તમને ખરેખર સારો એવો બેનિફિટ છે એ હેલ્પરમાં થશે, બરાબર છે? ડન છે. અને એક વીકમાં ટોટલ સિલેબસનું રિવિઝન થઈ જાય એવું તમે મનમાં નક્કી કરીને સાતથી આઠ કલાક પણ વાંચો, બરાબર? છેલ્લે છેલ્લે આટલું ખેંચી લો તમે તો તમારે સો ટકા, હું તમને કહું છું, તમારે પરીક્ષામાં વાંધો નહીં આવે અને તમારી સો ટકા સીટ છે એ સોળસો અઠ્ઠાવનમાં તમારું મેરિટમાં નામ આવી જાય વિદ્યાર્થી મિત્રો. એટલે આ રીતે પ્રોપર તૈયારી તમારે કરવાની છે. સૌપ્રથમ તો અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને જ તૈયારી કરવાની છે વિદ્યાર્થી મિત્રો. આ વિદ્યાર્થી મિત્રો આપણો ટેકનિકલ બેન્ચનો પોર્શન છે, બરોબર છે? જેમાં આપણે એક હજાર પ્લસ ટેકનિકલના પ્રશ્નો મૂકેલા છે. જો તમારે છેલ્લે છેલ્લે ફાસ્ટ રિવિઝન કરવું હોય ને, ફાસ્ટ રિવિઝન, તો એમાં તમે જોડાઈ શકો છો અને એપ્લિકેશનની લિંક, Helpline Number ટોટલ ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. તો આ હતો વિદ્યાર્થી મિત્રો આજનો ક્લાસ. અને છેલ્લે છેલ્લે હંમેશા વિદ્યાર્થી મિત્રો નેગેટિવિટીથી દૂર રહો, બરોબર? હંમેશા પોઝિટિવ વિચારો અને પરીક્ષા ક્લિયર કેમ ના થાય, થાય જ એવી રીતે પોઝિટિવ થિંકિંગ સાથે છે આપણે મહેનત કરીને આપણે આપણું કર્મ કરવાનું છે અને ફળની આશા છે એ ભગવાન પર છોડી દેવાની છે અને પોઝિટિવ થિંકિંગ સાથે આપણે પરીક્ષા ખંડમાં પ્રવેશ કરવાનો છે અને શાંત રીતે છે બધું સમજી વિચારીને છે આપણે એક્ઝામ એટેન્ડ કરવાની છે. તો આ હતો આપણો આજનો ક્લાસ. આશા રાખું છું ક્લાસ સારો લાગ્યો હશે. એટલે જો લેક્ચર સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. આ આપણો Helpline Number છે, ત્યાં તમે કોલ અથવા મેસેજ ટેકનિકલ બેન્ચમાં જોડવા માટે કરી શકો છો. અને તમામ ક્લાસની હેલ્પર કક્ષાની લિંક છે અહીંયા ટેલિગ્રામમાં આપવામાં આવે છે, એમાં પણ તમે જોડાઈ જજો, જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.